નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર રેશનકાર્ડ નવી પદ્ધતિ, ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય, બે હજાર ને છવ્વીસમાં પેટ્રોલ ડીઝલ સસ્તું, પીએમ કિસાનની રકમમાં વધારો, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાના હપ્તો જમા, ગુજરાતમાં ફરી વખત માવઠાની નવી આગાહી, ખેડૂતોના ખાતામાં જમા થયા દસ લાખ રૂપિયા. આ સાથે વિશ્વયુદ્ધની એંધાણ, ભારતનો મોટો આદેશ. સાથે મિત્રો ખેડૂતોની ચિંતા વધી, ગાડી લેવા સરકાર આપશે પચીસ હજાર રૂપિયા, આધાર કાર્ડ પાન કાર્ડ નવા નિયમો, સરકારી કામો હવે ફોનથી થશે, ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની સહાય, વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની ભેટ, વ્યવસાય કરવા દસ લાખ રૂપિયા લોન, ગરીબોને મળશે એક લાખ સિત્તેર હજાર રૂપિયા મકાન બનાવવા, ચૂંટણી કાર્ડ ધારકો માટે સારા સમાચાર, ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય, હવે અઠવાડિયામાં ચાર દિવસ કામ અને ત્રણ દિવસની રજા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રેશનકાર્ડ ઉપર હવે નવી પદ્ધતિ લાગુ થશે. ગુજરાતમાં રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, રાહતના સમાચાર સામે આવ્યા છે. હવે સસ્તા અનાજની દુકાનો કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી કે સર્વર ડાઉન હોય અને તમારે ધક્કા ખાવા પડતા હતા એ હવે ધક્કા ખાવાની જરૂર નથી, કારણ કે ધક્કા ખાવાથી હવે જે સમસ્યા છે એનો અંત આવ્યો. રાજ્ય સરકારે દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એક નવી પહેલ શરૂ કરી છે, જેમાં મિત્રો એ અંતર્ગત હવે લાભાર્થીઓને માત્ર ક્યુઆર કોડ સ્કેન કરીને પોતાનું અનાજ મેળવી શકાશે. અમદાવાદમાં સાબરમતી ઝોનમાં આ સિસ્ટમના પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ નવી પ્રણાલીના કારણે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા રેશનકાર્ડ ધારક મિત્રો છે કે જેમને હવે દર મહિનાની પહેલી તારીખે અનાજ લેવા માટે મોબાઈલ વોલેટમાં અનાજની માટેની જે ડિજિટલ કૂપન હશે એ ઓટોમેટિક જનરેટ થશે અને હવે દર મહિનાની પહેલી તારીખે તમે જે ડિજિટલ કૂપનની અંદર તમારું ક્યુઆર કોડ સ્કેન કરીને તમારું અનાજ છે એનો જથ્થો લખાવી નાખશો એટલે જે લાભાર્થી છે એમને અનાજ છે એ વહેલી તકે સસ્તા અનાજ દરે મળી જશે. તો આ પ્રકારે અનાજની દુકાને જવાનું રહેશે, ત્યાં દુકાનદાર કોડ આપશે, કોડ તમારે સ્કેન કરી અને એમાં તમારે કૂપન રીડીમ કરવાનું રહેશે. તરત જ તમને મળવાપાત્ર ઘઉં, ચોખા, ખાંડ કે મીઠું હશે એ તમારો અનાજ તમને આપી દેવામાં આવશે અને આ પ્રક્રિયા ડિજિટલ પેમેન્ટ જેવી સરળ અને ઝડપી રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. મિત્રો ખેડૂતોએ પોતાના ખેતરમાં જ સંગ્રહ સ્થાન ઊભું કરવા માટે એટલે કે જે પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે એ ઊભું કરવા માટે સરકાર પ્રોત્સાહિત કરી રહી છે અને ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવી રહી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું પડશે.
જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જોકે હવે ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય પંચોતેર હજારથી વધારી અને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી. હવે સ્ટ્રક્ચર બનાવવા માટેની સહાયની અંદર રકમમાં વધારો થઈ ગયો છે. હવે મિત્રો, એક લાખ રૂપિયા સુધીની સહાય છે એ પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે. તો આ માટે તમે પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બે હજાર છવ્વીસમાં પેટ્રોલ અને ડીઝલ હવે સસ્તું થશે. મિત્રો, સામાન્ય જનતા માટે મોંઘવારીના મોરચા રાહતના સમાચાર સામે આવ્યા. એસબીઆઈ રિસર્ચ મુજબ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ ઘટી અને પચાસ ડોલર પ્રતિ બેરલ થઈ શકે છે. હાલ મિત્રો, બ્રન્ટ ક્રૂડ છે એકસઠ પોઈન્ટ છોતેર ડોલર પર છે. જો આ ઘટાડો આવશે તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર મોટો ઘટાડો આવશે. માર્ચ બે હજાર ચોવીસથી સ્થિત અત્યારે રહેલા ભાવ ઘટાડવાથી દેશમાં એકંદરે મોંઘવારી પણ ઘટશે અને આર્થિક વિકાસને નવી ગતિનો વેગ મળશે. એટલે મિત્રો, પેટ્રોલ ડીઝલ સસ્તું થવાના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થવાને લઈને સૌથી મોટા સમાચાર સામે મળ્યા છે. જેમાં મિત્રો, બે હજાર છવ્વીસના બજેટમાં, એટલે કે આ ચાલુ વર્ષે બજેટ જે રજૂ થશે, પહેલી ફેબ્રુઆરી જે બજેટ રજૂ થાય છે એ બજેટ હવે મિત્રો ત્રીસ જાન્યુઆરીના રોજ બજેટ થવાનું છે, એટલે રજૂ થવાનું છે. હવે મિત્રો, આ જે બજેટ રજૂ થાય એ પહેલાં ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો મળશે કે નહીં? તો મિત્રો, આગામી હપ્તો તો નથી મળવાનો, પરંતુ એક એવી અપેક્ષા ઊભી થઈ છે. હાલ આ યોજના હેઠળ યોગ્ય ખેડૂતોને વર્ષના કુલ છ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તામાં મળે છે, પરંતુ ખેતીનો વધારાનો ખર્ચ છે એના કારણે અનેક ખેડૂત સંગઠન હવે આ રકમ આઠ હજાર રૂપિયા સુધી વધારવાની માંગ કરી રહ્યું છે. નિષ્ણાંતોના મત પ્રમાણે સહાય વધારવાથી કે નાના ખેડૂતોને રાહત મળશે અને ગ્રામીણ બજારોમાં પણ નવો જીવ છે એ આવશે. આ સાથે સરકારને પણ જે ખેડૂતો તરફથી છે ટેકાનો પૂરેપૂરો સાથ મળી રહે છે. તો આ બાબતે અત્યારે ખેડૂતો પણ કહી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતોના બેંક ખાતાની અંદર દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે એ સહાયની રકમની અંદર વધારો કરી દેવામાં આવે, જેથી કરીને દરેક લોકોને સરળતાથી છે એ દરેક કામ થઈ રહી. તો આ માટેના સમાચાર સામે આવ્યા છે. તો આના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને આજનો આ વિડીયો છે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો છે ખાતામાં જમા થશે. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવાનો જ યોજના નથી, પરંતુ આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને ઘણા બધા ખેડૂતો આ સહાય અંતર્ગત દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે, જે છે પીએમ માનધન યોજના. એટલે પીએમ kisan yojana અને પીએમ માનધન યોજના બંને યોજના અંતર્ગત તમે લાભ લઈ શકો છો. ઘણા બધા ખેડૂતોએ તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને ફોર્મ ભરી દીધું છે, પરંતુ જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું બાકી છે એવા ખેડૂતોએ માનધન યોજનાનું પણ ફોર્મ ભરી શકશે નહીં. હવે મિત્રો, જે ખેડૂતોએ દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ કરવામાં આવી, પરંતુ તેના લાભ મેળવવા માટે પાત્ર ધરાવતા ખેડૂતોએ માન માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતો દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય એ માટેની યોજના બહાર પાડવામાં આવી છે પીએમ માનધન યોજના. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને ખેડૂત હોવા છતાં પણ પીએમ માનધન યોજનાનું રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછી જોઈએ તો મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. અને એમાં પણ હવે મિત્રો, જે ખેડૂતો વહેલેથી પહેલેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, એટલે અઢારથી લઈને ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજનાનો રજિસ્ટ્રેશનનો લાભ આપવામાં આવશે. અને એમાં પણ મિત્રો, અરજી કરતી વખતે ખેડૂતોએ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોને જે છે એ અત્યારે થોડો ફાળો આપવામાં આવશે, પણ જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયા જે છે એ આપવાના રહેશે. એટલે આ માટેની પણ યોજના બનાવવામાં આવી છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે એ આ પ્રકાર જે છે એ રોકાણ કરી અને જોગવાઈ કરી રહી છે, તો રોકાણ કરી અને તમે પણ લાભ લઈ શકો છો. ઓછામાં ઓછા પચાસ રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ દર મહિને તમે કરી અને પીએમ માનધન યોજના અંતર્ગત સાઠ વર્ષ પછી છે એ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત પર ફરી વખત માવઠાનું સંકટ છે એ ટોળાતું જોવા મળી રહ્યું છે. જાન્યુઆરી મહિનો અડધો જ વીતી ગયો છે એન અને રાજ્યમાં ઠંડીનો માહોલ જમ્યો છે. ત્યારે મિત્રો, હવે ગુજરાતના ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે હાલ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ લગભગ ડિફિકલ્ટ બનતું જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો, ડિપ્રેશનવાળી સ્થિતિના કારણે આ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે હજુ પણ દબાતું જોવા મળી રહ્યું છે. જેમાં માવઠાની અસરના કારણે ભારે પવન નુકસાન અને ખેડૂતોને સાથે રત્ન કલાકારોને પણ ભારે નુકસાન છે એ વેઠવું પડે છે. તો આ માટેના અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જાન્યુઆરીના અંતિમ સપ્તાહમાં વાતાવરણ પલટો આવવાની અને કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની આગાહી કરી છે. એમના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ જોવા લગભગ નથી મળવાની, એટલે કે ગુજરાત ઉપર તેનું વાવાઝોડાનું કોઈ પણ પ્રકારનું સંકટ છે જોવા નથી મળવાનું. આ વચ્ચે મિત્રો માવઠાની શરૂઆત શક્યતા સ્વરૂપે આગળ વધી અને એમાં પણ સ્થિર જે સ્પષ્ટ સ્થિતિ સ્પષ્ટ કરતા પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે જાન્યુઆરી મહિનાના ત્રીજા અઠવાડિયામાં હવામાન બગડી શકે છે, પરંતુ વાતાવરણ અત્યારે ચોખ્ખું દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર પણ ભારે પવન છે એ જોવા નથી મળ્યો, પરંતુ હાલ વાતાવરણની જે અસર શિયાળાની ઋતુ જે એકાદ બે મહિના ચાલે ત્યાં સુધી આપણે સાવચેતી રાખવી જરૂરી છે. તો ત્યાર પછી મિત્રો અત્યારે જે છે એ જાન્યુઆરી મહિનાના ત્રીજા અઠવાડિયામાં જે છે એ હવામાન બગડી શકે છે. ખાસ કરીને એકવીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી વચ્ચેનો જે સમયગાળો છે, સમયગાળા દરમિયાન રાજ્યમાં વાતાવરણની અંદર મોટો પલટો આવશે. જો કે પાંચેય દિવસ વરસાદ છે એ નહીં પડે, પરંતુ આ સમગ્ર દરમિયાન કોઈ પણ બે દિવસ એવા હોય છે જ્યારે માવઠાને ઝાપટ છે એ પડી શકે છે, એટલે માવઠાની અસર છે એ પડી શકે છે. તો આ બાબતે ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે વેધર એનાલિસિસના ફોરકાસ્ટને દર્શાવીએ અને એમને બોલાવીએ, પરંતુ એવું ના ચાલે મિત્રો. જ્યારે પણ તમારા તાલુકા કક્ષાએ કોઈ પણ કાર્યક્રમ હોય અને પીજીવીસીએલ રિલેટેડ માહિતી હોય તો ડાયરેક્ટ આપણે પીએસ પીજીવીસીએલની ઓફિસે આપણે પ્રાપ્ત માહિતી પહોંચાડી. જો ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ, વાતાવરણ, આવા ઘણા બધા પ્રશ્નો અને ઇસ્યુ સોલ્વ થયા પણ હશે અને ના પણ થયા હોય, પરંતુ આજના કેસની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે પડતું આગાહીકારો દ્વારા જે છે એ આગાહી પૂરી પાડવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં માહિતી છે એ વધારે પડતી જાણીતી નીકળે. તો આ માટે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આગામી પચીસ દિવસ જે છે એ વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ વધારે છે, માવઠાની અસર વધારે દર્શાવવામાં આવી રહી છે. સૌથી ચિંતાજનક આગાહી બાવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરી વચ્ચેની છે. આ સમયગાળો ભારે પવન સાથે વરસાદની આગાહીનો છે, જેમાં ગુજરાત રાજ્યનું હવામાન પણ બદલાતું જોવા મળવાનું છે. ખાસ કરીને અરબ સાગરમાંથી આવતા બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ છે, એના કારણે રવિ પાકને પણ નુકસાન થઈ શકે છે અને જાન્યુઆરી મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં પાંચ ફેબ્રુઆરી વચ્ચે ગુજરાતનું હવામાન જે છે એ બજેટ સત્ર બાદ શરૂ થવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણ પલટાતું હોવાના કારણે છે એ લગભગ મોડેથી થશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વિશ્વયુદ્ધના એંધાણ છે, ભારતનો આદેશ છે. મિત્રો, ખરેખર વિશ્વયુદ્ધના સમાચાર છે કે નહીં તમને જણાવી દઈએ તો હાલ પૂરતી મિત્રો ઈરાનમાં ગમે ત્યારે સર્જાઈ શકે છે મોટું સંકટ. ભારતીય નાગરિકોને વહેલી તકે ઈરાન છોડવા ભારત સરકારનો આદેશ અને ઈરાનમાં ઘેરાતું સંકટ, ભારતે ઇમિડિયેટ એક્ઝિટ એડવાઇઝરી છે એ જાહેર કરી. બાર હજારથી પણ વધુના મોતની આશંકા છે દર્શાવવામાં આવી રહી છે, પરંતુ હાલ પૂરતી કેટલું હોય દરેક લોકોને ખ્યાલ ન હોય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની ચિંતામાં વધારો કેમ? કારણ કે આ વખતે પીએમ કિસાન યોજનાના લાભાર્થીના હપ્તાના આપવા આપતા આવ્યા, ત્યાર પછી જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે જે ખેડૂતો છે એમને ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું એવા ખેડૂતોનું ફાર્મ રજિસ્ટ્રેશન છે એ બાકી હશે, એટલે ફાર્મ રજિસ્ટ્રેશન કરાવવા માટે ઈ કેવાયસી તમારે ફરજિયાત કરાવવું પડશે. બીજા નંબરની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન છે, તેના કારણે ઠંડીનું પ્રમાણ વધારે હોવાને કારણે ગુજરાતમાં અમુક વિસ્તારોની અંદર, ખાસ કરી દક્ષિણ ભારતના વિસ્તારો કે ગુજરાતના ઉત્તર સૌરાષ્ટ્રના ભાગના વિસ્તારો, દરેક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી હોય. પરંતુ આ વખતે ફાર્મર આઈડી કાર્ડ વિશેની માહિતી તમને જણાવવાની છે. ખેડૂત નોંધણી કાર્ડ છે તમારે કઢાવવું પડશે, ફાર્મર આઈડી છે એ ફરજિયાત ગણવામાં આવી રહ્યું છે. હાલ પૂરતી મિત્રો જે ફાર્મર આઈડી કાર્ડ છે, ખેડૂત રજિસ્ટ્રેશનનું કાર્ડ, તે ખેડૂતનું રજિસ્ટ્રેશન કરાવવા માટે સરકાર દ્વારા એ છે એ અત્યારે દરેક સીએસસી સેન્ટર વીસી ઓપરેટરને કાર્યક્રમ સોંપી દીધું કે દરેક ડોક્યુમેન્ટની અત્યારે એક પ્રિન્ટ આવે છે, તો આ પ્રિન્ટને ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન પ્રમાણે માહિતી પણ શેર કરવાની રહેતી હોય છે. તો આ પ્રકારે અત્યારે ખેડૂતોની ચિંતામાં વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે કેવાયસી નહીં કરાવો તો તમારું અનાજ મળતું બંધ થઈ જશે. હવે કેવાયસી કરાવવા માટે કેટલા નામ છે ગુજરાતના કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી સિસ્ટમની આગાહી જ્યારે પડે ત્યારે કોઈ પણ સલાહ લેતું નથી, અથવા અત્યારે ખેડૂતોની ચિંતાની અંદર જે વધારો થયો છે એના ભાગરૂપે જોઈએ તો ફાર્મર આઈડી છે ફરજિયાત છે, ખેડૂત રજિસ્ટ્રેશન તમારે કરાવવું પડશે અને ફાર્મર આઈડી કાર્ડ હોય એટલે તમારું ખેડૂત રજિસ્ટ્રેશન થઈ જાય અને જેના ઉપર તમને ફાર્મર રજિસ્ટ્રેશનનો લાભ આપવામાં આવશે. અને ખેડૂત નોંધણી માટે પણ તમે છે એ સરકાર તરફથી જે ખેડૂત નોંધણીનું રજિસ્ટ્રેશનનું ફોર્મ છે આપવામાં આવ્યું હોય એ ફોર્મનો લાભ લઈ શકો. હવે ખેડૂત નોંધણી છે તો તમે પીએમ કિસાન યોજના અંતર્ગતના આગામી જેટલા પણ હપ્તા હશે એ હપ્તા માટે લાભ લઈ શકો. તેમજ સરકારી યોજના જે પણ આવતી હશે એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમારું જે ફાર્મર આઈડી છે, ફાર્મર આઈડી તમે ત્યાં એન્ટર કરશો એટલે તમારો સી કેવાયસી પણ કમ્પ્લીટ થઈ જશે. અને સરકારે જે કહેવામાં આવ્યું છે કે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી જે પણ ખેડૂતોની હશે એવા ખેડૂતોને વહેલી તકે છે એ દરેક સરકારી યોજનાના લાભ આપવામાં આવશે. તો આ માટેના અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારના જે સમાચાર છે એના વિશેની તમને માહિતી જણાવી દઈએ કે ગાડી લેવા માટે સરકાર આપશે તમને પચીસ હજાર રૂપિયા ભેટ. તો હવે સરકાર ગાડી લેવા માટે પચીસ હજાર રૂપિયા ભેટ કઈ રીતના આપે છે? સૌપ્રથમ તમને એ જણાવી દઈએ તો ગાડી લેવા માટેની જે સહાય છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ટુ વ્હીલ યોજના છે અને આ ટુ વ્હીલ યોજના સહાય યોજનામાં ઈ બાઇક અથવા તો જે સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે એ રાજ્ય સરકારમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોનો ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ટુ વ્હીલ સહાય યોજના હેઠળ જે જરૂરી ડોક્યુમેન્ટ, આધાર પુરાવા કાર્ડ, રેશન કાર્ડ છે, દરેક કાર્ડ, બેંકની પાસબુક, ડ્રાઇવિંગ લાયસન્સ, શાળા કોલેજ છોડ્યાનું પ્રમાણપત્ર, આ દરેક ડોક્યુમેન્ટ તમારે ત્યારે આપવાના રહેશે. તો આ બાબતે છે એ સ્કૂલ અંતર્ગત ગાડીનું જે દરેક અપડેટ હોય એ અપડેટ ત્યાં આપવાના રહેશે અને ત્યાર પછી દરેક પ્રોસેસ છે આપણી કાર્યક્રમ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ અને પાન કાર્ડના નવા નિયમો સામે આવ્યા છે. હવે આધાર કાર્ડને યુઆઈડીએઆઈની જે સત્તાવાર વેબસાઇટ છે, ઓનલાઈન ઓફિશિયલી વેબસાઇટ, ઓફિશિયલી વેબસાઇટમાં પણ કહેવામાં આવ્યું છે કે હાલ પૂરતી ગુજરાત રાજ્યની અંદર જે પણ લોકો છે એ આવે છે એમણે આધાર કાર્ડ અને પાન કાર્ડ દરેક જે છે એ માહિતી મીડિયા રિપોર્ટની માહિતી છે કે જો નહીં કેવાયસી કરાવવી હોય તો એક હજાર રૂપિયા સુધીનો દંડ પણ ભોગવવો પડશે. પાન કાર્ડ બનાવવા માટે દસ હજાર રૂપિયા સુધીનો દંડ અને છ મહિના સુધીની જેલની સજા પણ છે એ આપવામાં આવી શકે છે. આવકવેરા વિભાગ પાસેથી પાન કાર્ડ સંબંધિત માહિતી છે. જો તમે મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે એ લેવા માટે પણ પાન કાર્ડનો ઉપયોગ કરશો તો તમારે દરેક અપડેટ છે એ તમને આધાર આધારિત મળતી રહેશે. જે મિત્રો આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારના મહત્વપૂર્ણ નાણાકીય વ્યવહારો નકલી પાન કાર્ડનો ઉપયોગ કરીને કરતા હોય તો એ બંધ કરી દેજો, કારણ કે હવે નવા નિયમો અંતર્ગત ફેરફાર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, સરકારી કામો હવે તમારા ફોન ઉપરથી થઈ જશે. રાજ્યમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગે અને ડાયરેક્ટર ઓફ આઈસીટી આઈસીટી તેમજ ઈ ગવર્નર દ્વારા વોટ્સઅપમાં નંબર જાહેર કરીને નાગરિકોને તેના મોબાઈલ નંબર પર જ આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર અને આ સાથે સરકારી યોજના અંતર્ગતના જે પણ લાભ હોય દરેક લાભ તમારા હવે મોબાઈલ નંબર ઉપર જ થશે, એટલે કે તમારા ઘરે બેઠા મોબાઈલમાંથી જ તમે છે એ કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે પાંચ લાખ રૂપિયાની લોન મળશે. જી હા મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. હવે કેસીસી લોન યોજના અંતર્ગત ખેડૂતોને જે પહેલાં ત્રણ લાખ રૂપિયાની કેસીસી લોન મળતી હતી, પરંતુ હવે એ સહાયની અંદર રકમનો વધારો થઈ અને ત્રણ હજાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, પાંચ લાખ રૂપિયા સુધીની લોન લેવા માટે તમારે છે એ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે, તેમાં ખેડૂત નોંધણી કરાવવી પડશે અને દરેક પ્રોસેસ માહિતી સ્વરૂપે આગળ વધીશું. જો મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયાની અંદર વાતાવરણ શું છે એ આપણે ખ્યાલ નથી, પરંતુ બેથી ત્રણ દિવસ પછી જો વાતાવરણ બદલાય તો ગુજરાતના અમુક ભાગોની અંદર ખેડૂતોને પણ ભારે નુકસાન થાય. આ ભાગરૂપે અત્યારે ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની જે કેસીસી લોન કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર લોન મળે છે તેના વિશે જાણકારી મળીએ તો ખેડૂતો માટે ખુશખબરી એ છે કે કેસીસી હેઠળ ત્રણ લાખ બદલે મળશે પાંચ લાખ રૂપિયાની સસ્તી લોન, જેમાં બે હજાર છવ્વીસના પહેલા અઠવાડિયામાં પ્રવેશ કરી રહ્યું છે. ત્યારે હવે મિત્રો, કૃષિ ક્ષેત્રની અંદર બે હજાર છવ્વીસમાં પંદર દિવસ વીતી ગયા છે. હવે પંદર દિવસ પછી પરિવર્તનશીલ પરિવર્તન જોવા મળતું જોવા મળે. દેશભરના ખેડૂતો માટે મહત્વપૂર્ણ બાબત એ છે, યોજના છે કે જીવનરેખા કિસાન ક્રેડિટ કાર્ડ યોજના કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરવામાં આવશે ત્યારે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરવામાં આવી, જ્યારે ખેડૂત ગુજરાતના સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા પણ અમલમાં મૂકવામાં આવેલ નવી સહાય યોજના અંતર્ગત જ બેઠા હતા. ત્યાર પછી જોઈએ તો મિત્રો, અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વાતાવરણ સ્વરૂપે આગળ વધી દીધું છે. બાકી અત્યારે ગુજરાત રાજ્યની અંદર બેથી ત્રણ લોકેશન આપણે છે એ જાણકારી મેળવી. તો આ માટે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે અત્યારે વીસ હજાર રૂપિયા સુધીની ભેટ આપવામાં આવી રહી છે. મિત્રો, વધારે માહિતી માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી સાથે જોડાઈ જજો.